સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે બાતમીના આધારે નાનપુરા એસબીઆઈ બેંકની સામેથી છરા ગેંગનો મુખ્ય સૂત્રધાર કાપડ વેપારી આરોપી અબ્દુલ ઉર્ફે પીર અલી મોહમ્મદ સાકિર શેખને ઝડપી પાડ્યું હતું. અબ્દુલ શેખે સુરતના ડિંડોલી અને ઉમરા વિસ્તારમાંથી કુલ 9.89 લાખ ભરેલ બે અલગ અલગ રોકડ ભરેલી બેગની ચીલ ઝડપ કરી ગુનાને અંજામ આપ્યો હતો, જે ગુનામાં હાલ વોન્ટેડ જાહેર હતો અને વડોદરામાં પણ બે ગુનાઓમાં હાલ વોન્ટેડ છે. અબ્દુલ શેખ તેના અન્ય ત્રણ સાગરીતો સાથે સુરત શહેર તેમજ વડોદરા શહેર વિસ્તારમાં ચોરી કરવા માટે બે બાઇક ઉપર આવી તે બાઇકમાં નંબર પ્લેટ ખોટી લગાડીને શહેર વિસ્તારોમાં રેકી કરી રોડ પર જતા રાહદારીઓના ચેઇન સ્નેચિંગ કરી તેમજ બેગ લિફ્ટિંગના ગુનાઓ આચરતો હતો. ભૂતકાળમાં આરોપી અબ્દુલ શેખ વિરુદ્ધ વર્ષ 2002માં અમદાવાદ વેજલપુર પોલીસ સ્ટેશનમાં રમખાણો દરમિયાન ગુનો નોંધાયો હતો, તેમાં પકડાયો હતો. વર્ષ 2006માં એટીએસ અમદાવાદમાં પાકિસ્તાનમાં રહેતા જૈશે મોહમ્મદ સાથે સંપર્કમાં રહીને ભારત દેશ વિરોધી પ્રવૃત્તિમાં સંડોવાયેલ હોવાનો ગુનો નોંધાયો હતો તથા અમદાવાદમાં અલગ અલગ ચાર ગુના નોંધાયા હતા. તેમજ જૂનાગઢ અને ભુજમાં મળીને કુલ ત્રણ વાર પાસા હેઠળ અટકાયત કરવામાં આવી હતી.